નમસ્તે ગુજરાત. વાત કરીએ હવામાન વિભાગના અગત્યના સમાચારો વિશે તો આપ જાણો છો કે ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસોથી અનેક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે અને હજુ પણ અતિ ભારે વરસાદની શક્યતાઓ સેવાઈ રહી છે. તો ગુજરાતને મેઘરાજા ધમરોળી શકે છે આવું હવામાન વિભાગનું એલર્ટ આપવામાં આવ્યું છે. અંબાલાલ પટેલની મહત્વની આગાહી વિશે જોવા જઈએ તો રાજ્યમાં હજુ પણ પાંચ દિવસ પાંચ જિલ્લામાં અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ છે. તો જાણો લેટેસ્ટ અપડેટ. તો ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસોથી અનેક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. એવામાં આજે પણ વરસાદ ખમૈયા કરવાના મૂડમાં નથી મિત્રો. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં પાંચ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને આ સિવાય સાત જિલ્લામાં યલો એલર્ટ અને બાકીના જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. પાંચ જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી છે મિત્રો. જોવા જઈએ તો બનાસકાંઠા, પંચમહાલ, ખેડા, આણંદ અને વડોદરામાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, જ્યાં ભારેથી અતિ ભારે વરસાદ થોડા દિવસોમાં જોવા મળશે. બાવીસ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે. આ સિવાય ગુજરાતના તમામ બાવીસ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ રહેશે, જ્યાં ભારે વરસાદ જોવા મળશે અને સાત જિલ્લામાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જેમાં સાત જિલ્લામાં વાત કરીએ તો ડાંગ, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી, દમણ, પોરબંદર અને દ્વારકાનો પણ સમાવેશ થાય છે, જ્યાં છૂટો છવાયો એટલે કે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. હવામાન વિભાગની અત્યંત ભારે વરસાદની આગાહી છે. તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે જોવા જઈએ તો રાજ્યમાં સોળ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, ખેડા, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લામાં ભારે વરસાદની સંભાવના છે. તો મિત્રો, એકત્રીસ ઓગસ્ટથી બે સપ્ટેમ્બર સુધી પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો એકત્રીસ ઓગસ્ટથી બે સપ્ટેમ્બર દરમિયાન જોવા જઈએ તો સાબરકાંઠા છે, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં ભારે વરસાદને લઈને હવામાન વિભાગ તરફથી યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આગામી ત્રણથી ચાર સપ્ટેમ્બરે પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્રણ સપ્ટેમ્બરના રોજ મહીસાગર, દાહોદ, નવસારી અને વલસાડ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, સુરત જિલ્લામાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે ચાર સપ્ટેમ્બરે જોવા જઈએ તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં નવસારી, તાપી, ડાંગ, વલસાડ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, છોટાઉદેપુર જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે જોવા જઈએ તો હજુ પણ ચાર સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં વરસાદી માહોલ રહી શકે છે અને અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ પડી શકે છે. તો આવા હવામાન વિભાગના અગત્યના સમાચારો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હજુ સુધી અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને અનેક લોકો સાથે શેર કરો.